ણા તાલુકાના ગંધાર ગામમાં પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળના આયોજનમાં બાવીસમો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં સમાજના અઢાર યુગલોને લગ્ન કરાવ્યા હતા અને નવા જીવનની શરૂઆત કરી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહી આ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા સમૂહ લગ્નોત્સવનો મુખ્ય હેતુ સદગત પરંપરાનો જતન કરી સરળ અને ખર્ચા બચતથી લગ્ન વિધિ પાર પાડવાની છે હું ભગવતભાઈ રામુભાઈ પટેલ ગામ માછી પટેલ વિકાસ મંડળ ના સહમંત્રી અમારા પંદર ગામમાં દર વર્ષે સમૂહ લગ્ન યોજાય છે અને દરેક સમૂહ લગ્નમાં અનેક યુગલો જોડાય છે અત્યાર સુધી અમારા સાડી ચારસો ની ઉપર જે યુગલો જોડાયા એ બધા છતાં દર વર્ષે હજુ વધારે ને વધારે યુગલો જોડાય છે આપણે સામાન્ય એક યુગલનો જો ખર્ચો ગણીએ તો પંદર થી વીસ લાખ રૂપિયા ખર્ચ આવે છે પણ અમારા સમૂહ બાબતે સમૂહ લગ્ન કરીએ છીએ અને આખા સમાજને ઇન્વિટેશન આપીએ છીએ આખો સમાજ સાથે મળીને બધા સમૂહ લગ્નમાં જોડાય છે સમૂહ કાર્ય પાર પાડે છે અને દરેક ગામ ઉત્સાહથી અહીંયા એકત્રિત થાય છે બીજું કે સમાજ અત્યાર સુધી કેવો હતો કે આર્થિક રીતે બહુ પછાત હતો પણ આ સમૂહ થી અમારા સમાજમાં એક બહુ મોટું પરિવર્તન આવ્યું છે કે અત્યારે જે અઢાર યુગલો આજે જોડાય છે સમૂહ લગ્નમાં એટલે અઢાર છત્રીસ છત્રીસ જે નવ દંપતીઓ છે એ નવ દંપતીઓ જો પોત પોતાના ઘરે લગ્ન કરે તો કરોડોમાં એનો આંકડો જાય પણ અહિયાં આ સમૂહ લગ્ન ની અંદર જયારે આ બધા જોડાયા છે ત્યારે એક ઓછા ખર્ચે માત્ર દસ બાર લાખ રૂપિયાના ખર્ચમાં આટલા અઢાર યુગલો લગ્ન પ્રભુતામાં પગલા માંડી રહ્યા અને દરેક અ યુગલ ને દર વર્ષે અમે વધારે ને વધારે કન્યાદાન એને પ્રાપ્ત થાય એવી રીતે અમે કરીએ છીએ આ વર્ષે લગભગ દરેક યુગલને લગભગ સિત્તેરથી એંસી હજાર રૂપિયાનું કન્યાદાન અમે આપીએ છીએ એટલે સમાજ વર્ષો ને વર્ષો પ્રગતિના પંથે જઈ રહ્યો છે આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે પંદર ગામ માછી પતે સમાજ વિકાસ મંદળ બાવીસમું સમુલગ્ન કરી કરવા જઈ રહ્યા છે સાથે અરહર યુગલોએ આની અંદર ભાગ લીધો છે અમારા પંદર ગામની ખાસિયત એ છે કે અમારા પંદર ગામ અંકલેશ્વર ભરૂચ વાગરા જઘરિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારફરથી અમે આ સમુલગ્ન કરીએ છીએ જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો યુવાનો બેનો ખૂબ જ સારો સટ સહકારની અંદર મળે છે અને પૂરા પંદર ગામનો સઠ સહકાર અમા મળે છે આ માધ્યમ થ્રો અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નની સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખર્ચાઓ થતા છે તો સમૂહ લગ્નના માધ્યમ લગ્ન ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ અત્યાર સુધીની અંદર પંદરગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ ચારસો પચાસ થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચૂક્યા છે સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ દસ હજાર થી બાર હજાર public અહિયાં ઉપસ્થિત છે અને ખુબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખુબ જ સારો સાથ સહકાર છે બધા નો એ બોલું હું આગળ